કરીએ તો ચોટીલા તાલુકામાં ગેરકાયદેસર કાર્બોસેલ લીઝ પર તંત્રએ મોટી કાર્યવાહી કરતા હડકંપ મચી ગયો છે. જ્યાં બિલકુલ થાનગઢ મામલતદાર અને ચોટીલા ડેપ્યુટી કલેક્ટરની સંયુક્ત ટીમે જામવાડી ગામે દરોડો પાડી ગેરકાયદેસર ચલાવાતી લીઝ સીલ કરી દીધી છે. આ લીઝ પર કરાતા ખનન દરમિયાન આશરે 400 ટન કોલસો, બે ક્રશર પ્લાન્ટ અને અન્ય સાધનો સહિત કુલ 80 લાખથી વધુનો મુદ્દામાલ સ્થળ પરથી ઝડપાયો છે. તંત્રએ સમગ્ર જમીન પર કબજો મેળવી લીધો છે. સંબંધિત કાર્બોસેલની લીઝ વિઠ્ઠલ અલગોતરના નામે હતી, જે અગાઉ ચોટીલા તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. તો આ મામલાને કારણે રાજકીય માહોલ પણ ગરમાયો છે.
થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારની અંદર સર્વે નંબર 151ની અંદર આવેલ લીજ છે કાર્બોસેલની. એ લીજની અંદર અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા રાત્રે પણ તપાસણી કરવામાં આવેલી હતી અને જે બાકીની તપાસણી હતી એ આજે પૂર્ણ કરવામાં આવેલી છે. આ લીજના લીજ હોલ્ડર છે વિઠ્ઠલભાઈ જાગાભાઈ અલગોતર અને આ લીજની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરરીતિઓ સામે આવેલી છે, જેમાં લીજની હદ નિશાનથી માંડી અને કોઈપણ પ્રકારના જે નિયમો હોય છે એ નિયમોનું કોઈ પાલન કરવામાં આવતું નથી. સાથે સાથે અત્યારે દોઢ મહિનાથી જે ઓપન કાસ્ટિંગ જે ખનન કરવાનું હોય છે એમાં પાણી ભરાઈ ગયેલું છે, છતાંય પણ કાર્બોસેલનો જથ્થો છે એ જથ્થો અંદર લીજની અંદર મળી આવેલો છે. અને સાથે સાથે બાજુમાં લીજની બાજુની અંદર જ 37 જે ઝૂંપડાઓ પણ આવેલા હતા અને તેની અંદર મજૂરો પણ મોટા પ્રમાણની અંદર રાખવામાં આવે છે અને આ મજૂરો છે એ બાજુના જે સરકારી સર્વે નંબર આવેલા છે ત્યાંથી કાર્બોસેલનો જથ્થો છે એ ગેરકાયદેસર રૂપે ખનન કરી અને આ લીજની અંદર લાવી અને એને રોયલ્ટી પાસ ઇસ્યુ થાય છે. અને અત્યારે અમારી જે તપાસની અંદર ખાસ એ જ છે કે અત્યાર સુધી 2011થી આ લીજ છે, તો આ લીજની અંદર જે પણ કાંઈ કાર્બોસેલનો રિઝર્વ જથ્થો હતો એ તમામે તમામ જથ્થો સમાપ્ત થઈ ગયેલો છે, છતાં પણ આ કાર્બોસેલનો જથ્થો ક્યાંથી આવે છે, કેવી રીતે, એ પણ તપાસણી અમારી ટીમ દ્વારા કરવામાં આવી રહેલી છે. અને આ બધી ક્ષતિઓ ગેરરીતિઓ ધ્યાનમાં રાખી અને જે લીજનો પ્લાન્ટ છે એ પ્લાન્ટની અંદર જે આવેલી મશીનરી છે, જેમાં ક્રશર પ્લાન્ટ છે, ચારણો છે, બાકીની બીજી સાઈડ ક્રશર પ્લાન્ટો આવેલા છે, ચારણા છે અને 400 મેટ્રિક ટનનો જે જથ્થો છે કાર્બોસેલનો એ જથ્થો આમ મળીને કુલ 80 લાખનો જથ્થો છે એ જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.